ગુડ મોર્નિંગ બધાને કેમ છે મજામાં મજામાં જોશો કારણ કે આપણા લોકો જોતા હોય મજામાં જોઈશું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું સોમનાથ જિલ્લાની અંદર વાવડી ગામની અંદર પરેશભાઈના ઘરે અને મસ્ત મજાના નાઈ તો એકદમ ફ્રેશ થઈ ગયા છે નાસ્તો પાણી કરવું છે અને નાસ્તો પાણી કરી અને અમારે નીકળવાનું છે જૂનાગઢ તરફ કારણ કે આજે આપણે ગિરનાર પર્વત ટ્રેકિંગ કરવાના છીએ ચડવાના છીએ અને ફર્સ્ટ ટાઈમ છે લાઈફની અંદર તો જોવાય કેવો એક્સપિરિયન્સ છે કેવી મજા આવે અને કેવા થાક

થોડીક ડોન્ટ માઇન્ડ કરજો કારણ કે ગાડી છે ને રસ્તો અત્યારે બઉ ખરાબ છે ગારા એટલા માટે થોડુંક ઓલું થઈ ગયું છે એટલે સો સોરી બરાબર but i'm so frustrated hello to my lonely i guess it in the rain this place take me back to before the new moon take it out of queue when can be a government game send up from the hall of shame i wish a new hello guys to odiyara chana mata bridge upar ubasi photo photo click kera chho full enjoy kero chho full maza kero chho na avo jao to bahio instagram ni post no ana amara

લોકો પહોંચી ગયા છે જુનાગઢ અને જુનાગઢ ની અંદર ફૂલ એન્જોય કરી છે અને અમારા રાજ્યભર માં ઉભા છે દેખાઈ ગયા છે ઉપર છે ને વાદળ ટચ થઈ ગયા છે અત્યારે તમને એવું બધું ઉપર વરસાદ વરસતો હોય એવું લાગે છે જો

અને અમારા જગદીશભાઈ આજે ફર્સ્ટ ટાઈમ બ્લોગિંગ ચાલુ કર્યું છે અને એસકે ભાઈ ફૂકા કાટ ન કે ભાઈ ફૂકા કાટ ન કે એન્જિન ગરમ કરી દીધું ને પૂરું ઓઈલ બદલાવું જો આજે હાલો હું તો બદલાવા જાઉં આ બધા રોગા છે ને વાતુ કરે છે બાકી હું ગિરનાર ની અંદર રહેતો હું ને જૂનાગઢ ની અંદર તો કાઈમે ઊઠીને ગિરનાર જણો ઊઠીને સાચું ને તો પછી હું જજો તો ભાઈ કાઈમે જડે ક્યાં હોય એમ કા આ અમે તો ભાઈ મસ્ત મજાનું હોય ને લીંબુ શરબત આવી ગયું છે એનર્જી ડ્રિંક આવી ગયું છે આપણા માટે

બીજા સબસ્ક્રાઈબર આપડે મળી ગયા છે બોટાદ જિલ્લાની અંદર પોલીસ ની અંદર ભાઈ નોકરી કરે છે વાહ ભાઈ વાહતો ક્યાં વાહ છે ભાઈ વાહ વાહ થી નજારો તુમસ તુસ રોગી સૌરાષ્ટ્ર બતાવ સૌરાષ્ટ્ર બતાવિ દાતા યલ બેલો છે દર્શન કરે દાતા બેલો

નાસ્તો અહીંયા પછી નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ છે ભલે આપણે નીચે વસ્તુ કંઈ ના ભાવતી હોય પણ ઉપર આવો ને બધી વસ્તુ તમને ભાવવા માંડે અને બધા લોકો અહીંયા નાસ્તો જ કરવા આવ્યા છે વાહ ચાર પાંચ કેન્ટીન છે ઉપર એ છે ને આમ નીચે આવ્યા છે તો ભાઈ ભૂંગળા વાટે કાઢ લીધા છે મસ્ત મજાના દાબી લઈને ખાઈ લઈ હાલો ભાઈ લઈ લો લઈ લે જગા લઈ લે ખાઈ કરી લેજો અમે ફેન્ટા પીવાના છે બરાબર તમે પાણી પીઓ અમે ફેન્ટા પીશું કકત નથી ને અમારી ફેન્ટા પીવાની કેમ તો સેકડો ખાય સાપ આવશે તો નીચે મહાદેવ ની સાચી ગુરુ દાતા રેડી કાટ આવે તો ઉપર આ આવશે તો ઉપર આ આવશે તો નીચે રેડી બધા છે

મસ્ત મજા ને સોડા તો બધો થાક ઉતરી ગયો બરાબર અત્યારે બધા એમ કે છે અત્યારે તમે ગમેટલા થાય કહો ખબર ના પડે પણ આ ખબર પડે ખબર તમે નીંદર કરી ઉઠો ને ત્યાં દુખે ભાઈ વાત ચાવા દેવા કઈ વાંધો નહીં હાલો જોવાય હવે અમે વાં ગયા તા ઉપર યાર ઓહો બહુ ભાઈ ડેન્જર રસ્તો